દામોદર કુંડમાં ઘોડાપુર ઉમટ્યા છે. માહિતી અનુસાર ગિરનાર પર્વત પર અનરાધાર વરસાદથી દામોદર કુંડમાં જળપ્રવાહ જોવા મળી રહ્યો છે. પ્રથમવાર દામોદર કુંડ ઓવરફ્લો થતા સોનરખ નદી બંને કાંઠે વહી રહી છે. દામોદર કુંડના નવા નીરના વધામણા કરવામાં આવ્યા, તો બીજી તરફ ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદ વરસ્યો છે અને શહેરમાં પણ ભારે વરસાદ પડતા મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.
ગિરનારની ગોદમાં રહેતા અને આજે વરસાદ ખૂબ જ સરસ વરસ્યો છે. આમ બધા માણસો પણ જુનાગઢના મન મૂકીને નાહવા આવ્યા છે અને પોતાની મોજમાં આનંદ કરે છે. પ્લસ આપણે નોર્મલી બધા જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખને એમ આનંદ માણવા જતા હોય પ્રકૃતિનો, બટ આપણે જુનાગઢમાં રહેતા લોકો ખૂબ જ નસીબવાળા કહેવાય કે જે લોકો અહીંયા દર મોન્સૂનમાં ખૂબ આનંદથી નાય ધોય, મતલબ નાય અને મજા કરે, અને આ એક આપણો સ્વર્ગ જ છે.
ગરવો ગિરનાર જુનાગઢની તપોભૂમિ ઉપર આજે મેઘરાજાએ પોતાનું મન મૂકી અને બધાને આજ જલરૂપી આશીર્વાદ રૂપી બધું આપેલ છે, જેમાં જલ પ્રવાહ સારો છે, વરસાદ ફૂલ છે. બપોર પછીનું વાતાવરણ બદલાયા પછી આજ મન મૂકીને વર્ષાની પધરામણી કરી છે. તેમાં દામુકુંડ ખાતે આજ નવા નીર પધારેલા છે તથા વિલિંગ્ડન ફૂલ ભરાઈ ગયેલ છે. તે સાથે હું જયેશ ચોકસી. વાતાવરણ એકદમ ખુશનુમા વાતાવરણ છે.